nakhtranaમાં ગેસ એજેંસીઓ દ્વારા બાયો મેટ્રિક માટે ગ્રામ સ્તરે વ્યવસ્થા રાખવા બાબતે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
શ્રી દિવ્યાંગ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને આપણા ટ્રસ્ટીભાઈ છે, તો અમે પણ એવી માંગ કરીએ છીએ કે દિવ્યાંગ બહેનો હોય, ભાઈ, એ પણ આવવા જવામાં બહુ તકલીફ પડતી હોય છે, તો એમને પણ ઘરે જઈ અને અંગૂઠો લેવામાં આવે એવી એજન્સીઓને અને વહીવટી અધિકારીઓને અમે રજૂઆત કરીએ છીએ અને સરપંચ સંગઠન સાથે અમારો સંસ્થા પણ એની સાથે છે, તો જે પણ કાર્યમાં એમની જરૂર પડશે તો અમે પણ બધા વિકલાંગો એની સાથે છીએ.
હાલમાં ગેસ એજન્સીઓ દ્વારા ફિંગરપ્રિન્ટ લેવા માટે અને કેવાયસી અપડેટ કરવા માટે તાલુકા મથકે બોલાવવામાં આવે છે ગામોમાંથી દરેક બહેનોને. ખાસ કરીને અત્યારે મુશ્કેલી એ સર્જાય છે કે એક એક જ દિવસમાં 200થી વધુને 150થી 200 થાય અને સર્વરના પ્રોબ્લેમ હોય તો વારંવાર જવું પડે છે.
મારું નામ તુષાર ગોસ્વામી, હું નખત્રાણા તાલુકા સરપંચ સંગઠનનો મહામંત્રી છું. આજે અમે નખત્રાણા સરપંચ સંગઠન અને તાલુકાના વિવિધ સરપંચો દ્વારા જે કેવાયસી મુદ્દે એક આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. કેવાયસીનો મુદ્દો એ હતો કે જે તે ગામમાં રાંધણ ગેસના કનેક્શન છે તેના એજન્સીઓ દ્વારા ગામ લોકોને પોતાની એજન્સીના સ્થળે બોલાવી અને કેવાયસી માટે વેરિફિકેશન કરવામાં આવે છે. અમારો વિરોધ એ હતો કે આ બાબતે કોઈ પણ જીઆર હજી સુધી અમારા ધ્યાનમાં આવ્યું નથી અને જો આ જીઆર હોય તો, કારણ કે એ આ વસ્તુમાં બહુ લોકોને હાલાકી પડી રહી છે. મારા ગામની જ વાત કરીએ તો મારા ગામથી લોકો 50 કિલોમીટર દૂર દેસલપર વાંઢા જઈ રહ્યા છે, કારણ કે 400-500 ઘરો ઘર હમણાં કનેક્શન છે અને ગામ લોકો મોટી સંખ્યામાં.
બરબાદીઓ ન કરો અને તમારી પાસે કોઈ જાતની વ્યવસ્થા નખત્રાણામાં છે નથી, છતાં તમે બહેનોને બોલાવી કરી અને તમારી પાસે કોઈ જાતની એવી ગાઈડલાઇન નથી કે 3 દિવસની અંદર કેવાયસી કરાવો, છતાં તમે આ બહેનોને બોલાવી કરીને એનો ટાઈમનો વેડફાટ કરો છો. અને બહેનોને પણ ખાસ વિનંતી છે કે હવે લાઈનોમાં જવાની કોઈ જરૂરત નથી અને જે ઘર આંગણે કનેક્શન આપવા જ્યારે ગેસ કનેક્શન આપવા આવ્યા હતા એ જ તમારા ઘરે આવી કરીને ફિંગરપ્રિન્ટ લઈ જશે, એવી બે હાથ જોડીને બહેનોને પણ વિનંતી છે. અને સરકારશ્રી પાસે પણ અમે માંગણી મૂકી છે, ટૂંક સમયમાં એનું સારો રિઝલ્ટ આવશે.